ચો હેડા ભત્રીજા?
આ બહાર જવું કાકા.
ને સ્કૂલમાં નહીં જવાનું?
એ સ્કૂલનો તો હજી ચોય ટાઈમ નહીં થયો.
આ ટાઈમ થઈ જાય તો ફટાફટ આવી જાજે પાવ.
આ હારું.
હા, ફટાફટ આવજે પાવ.
હું સાગરે કહીને જો હજી ચમ નહીં આવ્યો? સાગરભાઈ ચીટલી વાર કરી તમે તો મને વખતે બેહાડીને જતા રહ્યા.
અમાર કાકા આપવા જ નતા દેતા.
હે, આપણે જાવું નહીં.
હેડો.
આટલે જલ્દી તો આડ્યા લે. જા દેતા ને હવે જે જાતા હોય. હળો આપડા આપડા.
ઈ જો લકડા મેલી મેલી ટાઈમે થઈ ગયો, હજી પેલા આયા નહીં. સાયકલ લઈને રખડ રખડ કરે આખો દાડી. હજી મારે ટાઈમ દેખો પડે, કેટલા વાગી ગયા? અરે રે, 10 તો વાગી ગયા એને હજી પેલા આયા નહીં. જો કે ટાઈમ થઈ ગયો નેહાળનો. એટલે પેલા આમ દેખે ને સાગરિયા અમને મારા ભત્રીજાને ચોકને હતા.
ઓવા ઓવા. એ પેલા બે જણા સાયકલ લઈને જાતા હતા.
કોણ કોણ હતું?
સાગર, આપણો સાગર નકાશ્યો.
અરે કાલે તો મારા ભત્રીજાના આખો દાડી રખડ રખડ કરે.
એ તો અમને ખબર, તમે જઈને પૂછજો હવે એમાં રખડો.
હવે મારે સાયકલ વેચી જ મારવી પડશે, હવે મારે જવું જ પડશે હવે.
સારું, જઈને સાયકલ વેચી મને ભણાવો ભણાવો. સાયકલ લઈને છોકરો રખડાવો તમે, સાયકલ તમારે નથી હાલવાની.
એટલે એ લઈને આવી ગયો કે હું હાલ જ આવું કે કાકા.
તમારે સાયકલ ચાલ ભણાવવાનો પછી સાયકલ હાલવાની હોય.
હવે મારે સાયકલ જ વેચી મારવી પડશે, હવે મારે જવું પડશે.
હા, વેચી મારો જલ્દી, મારું પેલા જાવ.
હું શું કહું, લા હોય તો સાયકલ નો ધક્કો કરાવો કા?
હા બોલો. સા ખરી, પણ એ તો લેન દેન બધા કરે એટલે એમને તમે ફોન કરજો.
કોણ કરે લેન દેન?
એ પેલો કિરણ.
કિરણભાઈ તાર રોડ.
હોવે.
હું હવે કિરણ અમને ફોન કરું ને એટલે અમને ગોતવા નીકળું હવે તાર.
હા, જલ્દી કરો, પેલા છોકરા નવ કણ કોક બેસી એટલે જલ્દી તમે જો.
હા હારો.
સારું તો.
અમે જો જોઈએ, તમે જો જોઈએ, તમારે શું બનશે?
મંગલા.
અમારી જગ્યા નહીં એટલે લગન લઈ જાય, તમારે કોઈ જગ્યા જ નહીં પાસે.
અમે તો હોય મંદિરમાં જો, હોરમામાના મંદિરમાં એટલે સારું છે.
લા ભત્રીજાને દેખે તો ચો કને.
હા, આ હોરમામાના મંદિરમાં જતો.
ચાલ હેડજે, મને બતાવજે. ચાલો ભાઈ, ના મળે તો પછી તારા ટોંગા તોડી કર. ફટાફટ સ્ટેન્ડ મારે સાયકલ લઈ લઈને જોકર લેવાનો ટાઈમ થઈ ગયો એટલે અંદર આવી ગયા સ્ટેન્ડ મારે.
મને તો કહેતા એટલે સાયકલ કુદાડો.
સાચી વાત હે.
સાગર, તારા કાકો આવ્યો. એ સાગર, તારા કાકો આવ્યો લે.
ઉભો રે લે, ઉભો રે. ઓય, તું કે હું આવું ના, સ્કૂલ ના ટાઈમ તો થઈ ગયો તો.
આ કાકા ભૂલી ગયો.
હા, ભૂલવાનું ભૂલી જવાય. નતું કીધું કે ફટાફટ સાયકલ લઈને આવતો રહેજે.
તા કાકા હવે ને હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
મેં કીધું નતું પેલાને લઈ લે, નકર આરો દાડો ના જોવો તો પડે.
આટલો કાળો શું કહે તને કોણમાં?
ના કાકા, એ તો અમારી વાત.
હવે આવ્યો ને સાયકલ જ હવે વેચી મારું. ઉતરજો પેલા, ઉતર. અમે હોજના તારી સાયકલ જ વેચવી મારી પડી. એટલે આપણે
હવે તારી સાયકલ જી ને.
એ તારે હવે તું આના કેડે રખડે ને તારા ટોટા ભાગી કાઢ્યો પા, ખબર રાખજે. તું આગળ હેડ લે. રાત પર તું એના કેડે રખડે તો તારે ટોટે ભાગી કાઢ્યો પા, હવે રાખજે. આ સાયકલ જેને જ વેચી મારવી એમ. હવે ફટાફટ ફટાફટ સ્કૂલમાં જા. સાયકલ વેચી માર.
હવે કાકા, આવું નહીં કરવું, હવે નહીં વેચવી કાકા, હવે આવું નહીં કરું.
એ વેચી મારું, તું અંદર લાગે ટોટે ભાગી કાઢ્યો હાલ તારો. મને ફોવલાઈ મને નાહી ગયા પા. અંદર આવેલા. ઓ આવજે સંદીપભાઈ, ઓય આવો.
હા બોલો. લાય પેલા ને પકડ સાલાને.
પેલા ઉભો લાયા, પકડી લાવે મંદિરમાં.
ભણવા જાવ નહીં, ભણવા જાવ નહીં, સાયકલ લઈને દોડે.
મંદિરમાં નાહી ગયા તા લો.
આમ તાકી લે, ભણવાનું તો જાવ ન તારે.
આપડે પેલા
પણ સાયકલ કોઈ નહીં હાલતું. બારમું તો પાસ કર, પછી સાયકલ લઈને રખડ.
એટલે તમે ભણ્યા?
ચાલ, આપણે એ વાત છોડ, એ વાત છોડ.
અમે તો અમારે તો અમારી ઉંમર થઈ જવા, તમારી ઉંમર થઈ.
મારી વાત સાંભળો તમે.
હા બોલો.
એટલે સાયકલ ના ગ્રાહક તમે કેતા રહે એને કિરણભાઈ ને ફોન કરજો તમે પેલા.
હા, આ ઉભા કિરણભાઈ ફોન કરું હાલ.
હવે બેહો પેલા, તમે બેહો.
હું હોય ને ના,
તું બે હોય કઈ નીચે બેસ. ફોન કરજે ભલે ફટાફટ પેલા
આ ઉભા ફોન કરું.
ફોન કર. સ્પીકરમાં અવાજ એ ચો મેલ્યો પાવ.
એટલે મેલે કાલ આજકાલના ફોન. હલો, આ તમારે સાયકલ લેવી હે? હોવે, એક સાયકલ તમે આવીને દેખી લો, પછી આપણે ભાવ કરી દઈએ. હાલ ઘેર શું, ઘેર આવો. હા આવો, સારું જલ્દી આવજો.
હા તો હા કાકા, સાયકલ જ વેચી મારી.
સાયકલ વેચી મારો, આ તો કોક મોટું થઈને ઊભું રહે, તમને ખબર પડે.
સાચી વાત છે.
હાલ
સાયકલ લેતા આવજે, સાયકલ લઈને લેતા આવજે. સાફ કરી કાઢ સાયકલ.
સાયકલ હતી સાયકલમાં કાલ હારો ભાઈ આવે, સાયકલ નો ભાવ
હા કાકા, હેડો.
સાચી વાત છે.
આવે અને સાયકલ હા ન કે નવી સાલ ભાવમાં હારી છે.
સાફ દેખાય છે, નવી નવી દેખાય સાયકલ. હા રે.
આપણે તમારી સાયકલ તો તમને હું હલાવી દઉં, એ તો ચિંતા ઉભા કરો. એ તો સસ્તી સસ્તી હલાવું ને, મારે દેખી લઈ સાયકલ એક ધ્યાનમાં, એટલે હું તમને તો સાયકલ હલાવી દઉં, ચિંતા ન કરો. કલાકમાં તમને હલાવી દઉં. સારું સારું. હા વિરાજભાઈ આવો.
હા કે બધું મજામાં કે નહીં?
હવે બધું મજામાં.
અને મારે તમારે એક વાત કહેવી હતી.
શું કેવી હતી વાત?
તમારા ધ્યાનમાં કોઈ સાયકલ બાયકલ નહીં? મારા ખેતરમાં જવા બહુ ઓખો પડે એટલે.
તમારે સાયકલ લેવી?
હા.
સાયકલમાં શું ચિંતા કરવાની? એ તો હું સાયકલ તમને લેવડાવી દઉં.
ક્યારે?
અત્યારે ને અત્યારે લેવડાવી દઉં. ક્યારે આપણે કલાકમાં જઈએ તો મોડા થોડા.
હેડો તને અમ્મા સાયકલ જરૂર હે હાલ જ. હા હેડો, હારું, અમને કી મળજો ભાઈ.
સારું હા સારું.
હારું.
ભાઈ ઉભા રહો, નકર ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું હોત ના તો હું તમને સાયકલ હલાવી જ દઉં છું.
હા હા હારું હેડો.
ભેગી ભેગી સાયકલ લઈને તમે પછી જાઓ.
હારું હારું.
હડો ભાઈ, સાયકલ તો એક નંબર છે. મને ખાલી ફોનમાં કીધું ને તો સાયકલ
એ સાયકલ વાળી ચૂપ રે. સાયકલ વેચી મારવાની છે.
વેચી જ મારો, વેચી જ મારજો. આ આવે, બેહો
આવો આવો.
આવો દિલીપભાઈ.
બેહો.
સાયકલ વેચી આ આખો દાડી સાયકલ લઈ લઈને ભણવાની જગ્યાએ સાયકલ લઈ લઈને રખડ રખડ કર. ટાઈમ થઈ જાય ભણવા.
આ સાયકલ રે
લાવી સાયકલ.
આ તો તમને હજી ખબર નહીં શું
ઓવે આરી વેચવાની.
અરે,
કહે ખબર, સ્કૂલના બોના કઈ ને ડાયરેક્ટ સાયકલ લઈને જતા રહે.
સાયકલ તો આ રીતે ભાઈ હું શું કહે વેચો ફટાફટ.
ના નહીં, વેચી મારવી, વેચી મારવી.
ના ના, મારે રાખવી જ નહીં, રાખવી જ નહીં, વેચી જ મારવાની.
તો જાજે સાયકલ બતાવી
ચાલે લે છોકરો.
આ સાયકલ તો હારી હે.
દેજે ને, લેવાની સાયકલ બતાવી દેજે ભાઈ.
ભાઈ બતાવી દો સાયકલ.
આ જો દેખો વિરાજભાઈ સાયકલ
સાયકલ તો એકદમ બરાબર.
સાયકલમાં તમારે જવું નહીં પડે.
કમ્પ્લીટ છે, દેખો સાયકલ તો.
સાયકલ એકદમ હારી, હમણાં જ વચમાં જ નવી લાયા, મહિનો નહીં
નવી લાતા છોકરાઓ ચાલે ચાલે ખાલી એવી કરી ખાલી સાયકલમાં ખાલી કોઈ
સાયકલ તો બરાબર હતી.
જોજો વાત
હા બોલો.
આપણે સાયકલની કિંમત શું કરીએ?
1200 રૂપિયા આલજો છેલ્લા.
ભાઈ બે બે ટાયર પટી ગયેલા, આગળની બ્રેક પટી ગયેલો, ખર્ચો એટલે.
કોઈ ખાલી તમે એક ટાયર લાવજો અને ચલાવજો અને સાયકલ બીજો વખત કોઈ ખર્ચો લાગે તો ખાલી પાછી આવજો, સાયકલમાં તમારે જોવું નહીં પડે.
સંદીપભાઈ, તમારું નહીં કે અમારું નહીં, છેલ્લા 500 રૂપિયા રાખો એટલે ભાઈ વાત.
ના ના, એટલામાં તો પોહાય ના. અમે 6000ની સાયકલ લઈને તમે 500 લો છો, મારે અમારે મેળ પડે.
ના ના, પોહાય તો તમારે વાત. ના ના, 500 રૂપિયા રાખો બરાબર, અને તમારે પેલા પૂછી લો તમે.
યાર તમે પૂછી લો હીરા હાલત હવે તમારી કિસ્મત. અમારી એક વાત કહો તો મને
બોલો.
એટલે 500 રૂપિયા કે છે,
500 રૂપિયા તો થોડું પોવાય, ત્યાં કેટલી કિંમત કરી?
મેં તો 1100 1200 રૂપિયા કીધી હે.
1200 કહેવાતા 1500 કીધા તો કોઈ 1000 સુધી આવે તે રહ્યો.
મેં તો એટલે કે તમારા જે કેવું કહી દો.
હવે તું કહી દે જે હવે જે 800 900 સુધી આવે તો કહી દે.
હા રોડો એ તો 500 ગેસ હતા, હવે શું કરવાનું?
તો જે હવે 800 900 સુધી આવે તો કહી દેજે.
હા રોડો,
છેલ્લે 500 તો 500 કહી દેજે કે જે 500 તો 500 વેચી જ મારી સાલ સાયકલ વેચી તો પટાઈ નાખજે.
હા હવે વેચી મારો.
700 700.
હા પટાઈ દઈએ. 800 તો 800 હાલ દિવસ આજ તો.
બોલો
900 રૂપિયા છે છેલ્લા ભાઈ. હવે
સંદીપભાઈ, 600 રૂપિયા રાખો, તમારું નહીં કે અમારું નહીં. હવે 800 ની છેલ્લા હોય તમારા માટે હવે 700 રાખો.
800 તો હાલશો ને? લડા 800 હાલે તમે પ્લમ બોલ્યા તો સાયકલ વાળાને લેવી ને.
હા, 700 હું કરી દઉં.
શું હતું?
આપણે તમને 700 રૂપિયામાં સાયકલ રાખી, બોલો તમારે 800 રૂપિયા પોહાય
700 રૂપિયા તો પોહાય મને.
તો આપણે લઈ લો તમે સાયકલ.
હા રેડો તાન.
સાયકલો મારી પણ 800 રૂપિયા કમ્પ્લીટ જ છે તમારા માટે.
હા હા રેડો.
સારું,
બોલો.
આપણે નક્કી થઈ ગયું 700 રૂપિયા.
હા ઓ મા, હવે પૈસા લઈ લો પૈસા 700માં.
બોલ કેટલામાં નક્કી કરે? હવે 400 લાવો પૈસા.
800 રૂપિયા સારા છે, આ બધા ખર્ચો જીવાનો 250 રૂપિયા.
ચાલશે એટલે આ
હા ચાલશે. આ તો છોકરા
હેડો તમારે તો હવે તમારું સાયકલ આવી.
મુશ્કેલી ભલે તો આપી દીધી. 700 700 કેટલી ખોટ પડી મારે તો.
લો ગણી લો પૈસા.
1 2 3 4 5 6 7 700.
આ તો હાલે એના પણ આ ચેમ આવી વેચવી પડે કે કોક નહોતું કોઈ બેસા. આ તો સાયકલ રખડપટ્ટી કરાવીને ભણવા તો ચાલતું નથી. મેં કીધું તમારે સાયકલ લઈ આવ્યો, પણ આ તો એટલે તો વેચી મેં રખડ રખડ કરો.
એટલે મેં વેચી મારી સાયકલ.
મેં એને કીધું તું, મેં એને એમ કીધું તું કે 12મું, મેં એને કીધું 12મું
વાત સાચી, આમ સાયકલ આમ સ્કૂલમાં લઈને જાય તો ચાલો આમ કહેવા જો
ના ના નહીં તો હવે
પાસ કરી નાખ પછી તને સાયકલ નવી
રખડ રખડ કરતો હોય છે આખો દાડી, એ
હવે
લઈ આવ્યો.
બરાબર નહીં.
હાલ સ્કૂલના ટાઈમ છે ને સવારમાં વળી કે આવું હું વાત તો હોજ ના આવ્યો થોડું ચાલે.
બરાબર, આ વેચી મારા છોકરા વસનાર મારે.
હવે તમે લઈને જાઓ.
આ તો હું જોવા કે રસ્તામાં જાતો, મેં કીધું આ જવા દે, પેલા અમને પૂછ્યું તો અમને પૂછ્યું કે આમ જાતો તો મેં કીધું કે આપણા જાતો વરસમાં.
ના ના, વાત સાચી, હવે પતી ગયો.
સારું હેડો પટી.
સારું કિરણ.